હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું
સેવૈયા અથવા તો સેવની ખીર. આ સેવની ખીર ગરમીની સિઝનમાં ખૂબ જ મજા આવે. ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવી. સેવની ખીર બનાવવા માટે અહીંયા આપણે સેવ લીધી છે. આશરે ત્રીસથી ચાલીસ ગ્રામ જેટલી સેવ છે. ત્રણસોથી ચારસો એમએલની વચ્ચે અહીંયા દૂધ લીધું છે. દૂધ આપણે નોર્મલ લેવાનું છે, રૂમ ટેમ્પરેચર પર હોય તેવું જ લેવાનું છે. ઠંડુ દૂધ બિલકુલ નથી લેવાનું, નહીંતર આપણી સેવ ફૂલશે નહીં. અહીંયા કાજુ બદામના કટકા અને આપણે લીધી છે વન ફોર્થ કપ ખાંડ. તો ચાલો બનાવીએ. અહીંયા આપણે એક પેન લઈ બે ટેબલ સ્પૂન દેશી ઘી લઈ લેશું. અહીંયા આપણી સેવ શેકેલી છે એટલે શેકતા બિલકુલ વાર નહીં લાગે, શેકાતા બે જ મિનિટમાં શેકાઈ જશે. જો તમારી સેવ શેકેલી ના હોય તો ફ્લેમને એકદમ લો રાખી અને શેકવાની છે. થોડીક જ વારમાં આપણી સેવ શેકાવા લાગે તે જ દરમિયાન આપણે કાજુ બદામને પણ આમાં જ લઈ લેશું, જેથી કરીને તે પણ એકદમ સરસ રોસ્ટ થઈ જાય અને તેનો કાચો ટેસ્ટ ખીરમાં ના લાગે. બે જ મિનિટમાં આપણી સેવ એકદમ સરસ શેકાઈ ગઈ છે, કાજુ બદામ પણ એકદમ સરસ રોસ્ટ થઈ ગયા છે. તે જ દરમિયાન આપણે લઈ લેવાનું છે દૂધ. એકદમ સરસથી બધું જ ઉકળવા દેશું. અહીંયા આપણું દૂધ એકદમ સરસ ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી સેવ પણ એકદમ સરસ ફૂલી ગઈ છે. જો આમાં ઠંડુ દૂધ લઈએ તો આપણી સેવ ફૂલે નહીં, એટલે ખાસ ગરમ પણ નહીં અને ઠંડુ પણ નહીં તેવું જ દૂધ આપણે લેવાનું છે. ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો. અહીંયા વન ફોર્થ કપમાં થોડીક હું હજી બાકી રાખી દઈશ, પછી ટેસ્ટ કરીને એવું લાગશે તો આપણે લેશું. પણ મધુરી મધુરી ખીર હોય તો ખાવાની મજા જ કંઈ ઓર હોય. અહીંયા આપણે લેશું ઇલાયચી પાવડર. ઇલાયચી પાવડરથી પણ એકદમ મસ્ત એવો ટેસ્ટ આવશે. ખીર એકદમ ઉકળી જાય, તૈયાર થઈ જાય પછી જ આપણે કિસમિસ લેવાની છે. કિસમિસને સારી રીતે ધોઈ અને પાણીમાં પલાળી અને મેં રાખી દીધી હતી, અહીં જોઈ શકાય છે. એટલે એકદમ સરસથી આપણી ખીર ઉકળી ગઈ છે. તો તે જ દરમિયાન આપણે લેવાના છીએ કિસમિસ. દૂધની આઈટમમાં જો કિસમિસ એડ કરવાની હોય તો હંમેશા ધોઈ અને પલાળીને જ લેવી જોઈએ. અહીંયા આપણું સેવૈયા કયો અથવા તો સેવની ખીર કયો, સર્વ કરવા માટે એકદમ મસ્ત રેડી છે. ફ્લેમને બંધ કરી દઈએ. અહીંયા આપણી દૂધને સેવની ખીર કયો અથવા તો સેવૈયા કયો, મસ્ત મસ્ત તૈયાર છે. તમને શું ફ્રેન્ડ્સ આ ભાવે છે કે નહીં કમેન્ટ કરીને મને ચોક્કસ કહેજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.